જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
સવારના 3:30 વાગે
હા હા, 3:30 વાગી ગયા.
જાય છે પાણી વારવા.
બૂટ પહેરે એટલે તો ખબર પડી ગઈ.
કટકીમાં હાઈ જાવું હતું, પણ હાઈ જેમ કંઈ ના, થોડાક છાંટા ના આવતા.
અહીં જેવું છાંટા આવ્યા તો થોડાક જ લાઈટ આવી જાય વધારે હતી.
હા, અટાણે કેવું વેલેરો જાય.
એટલે ગેમ લાઈટ એક ધારી હોય અને નીંદરની નીંદર થઈ જાય, બે થઈ જાય.
હા.
એટલે છે ને 3:30 વાગે જાય, 4 વાગે ચાલુ થઈ જાય. સવાર થાય એટલે ખેલો હાલી જાય, લાઈટ રહી તો.
હા, પછી દીમાં દીનું રાત્રિ તો હાંજ થઈ ને તો લાઈટ રહી તો હાંજ થઈ જાય.
ના, લાઈટ રહી તો બોલો કરી જાય, ઘણે સવાર થાય 4-5 કલાક હવે નાસ્તો, બીજું પાણી તો વાર ના લાગે.
કોથરીમાં હો લીધું નાસ્તો? તો એ ચાર ટાઈમે તો આવ્યું ને પાછા સવારે.
એ હવે પછી ઉપર ઓહો.
નીંદર આવે. આજ પણ હે ને ઉઠી ફટાકી ગયા, અમારે હલબું પડ્યું. એ તો બાપુ ના હોય ને તો થોડોક ફેર પડે ઉઠવામાં ને. બાપુ હોય તો ના ઉઠાય નહીં,
જમીનદારી વધી જાય ને, થોડું ટેન્શન ના હોય ને બાપુ હોય તો ફેર પડે.
જિમ્મેદારી વધી જાય.
હાલો.
ટેન્શનનો બહુ ફેર પડે.
વાહ, વટાણે બાબુડાઓની ભેરી હો જવતા મોટર ચાલુ કરીને બિચારા બધા ઉડી ગયા. જો, એની નીંદર બગાડી આપણે, આપણે તો બગડી, પણ આ મોટર ચાલુ થઈ ને બધા ઉડી ગયા. હાલો, 8 વાગ્યા છે સવારના અને 4 વાગે મેં મોટર ચાલુ કરી હતી કટકીમાં. અટાણે જાય છે ને એના પછી એક નાકું હે, એટલે આમ લ્યો ને કલાક એકનું હોય. લાઇટ રહીએ ને તો 9, 9:30 પી જાય. અને રેડું આવે છે જોરદાર, આમથી વાદળું ઉપડું હે, વરસતું આવે છે ધીરે ધીરે. છાંટા ચાલુ થઈ ગયા હોય કેવું, પણ આમ વરસતું આવે છે. રેડું છે ને આખડી મજાનું આવ્યું ટૂંકમાં, આમ માર્ગુમાં હે ને પાણી ચગચગી જાય જરાક, એટલા આવ્યા છાંટા યાર, આટલું પાણી ચગચગી જાય ને એવા છાંટા આવ્યા. પાયેલ હોય ને તો એને હાવ તાજું થઈ જાય એવા છાંટા આવ્યા. ને મારે પાતો પાતો માંથી છે ને એ અહીંયા પૂગી જો બગલો રહ્યો ને અહીંયા આટલું રહ્યું ખાલી કલાક એકનું હે.
રેડું આગળ આવ્યું હતું તે જો હે ને આ અમારી દેહી ઝૂંપડી, ખાટલાની ઝૂંપડી કરી કટકો ભરાવી લાઈનનો અને ખાટલો ઊભો રાખી અને ગુણિયો હતો તો ગુણિયો રાખી દીધો. એટલે ટૂંકમાં પલરી નહીં જો, આટલી જગ્યા કોરી છે, આટલું કોરું રહ્યું હતું. હું આપણે ના પલરી ને આટલું રહ્યું. અને છાંટા ટૂંકમાં આમ માર્ગમાં છબછબિયા થઈ ગયા અને પાયલ માંડવી હોય ને એને તાય ફુવારા કેમ આકી એવું થઈ ગયું ટૂંકમાં. બપોર સુધી ના હુકાય એવું થઈ ગયું. હુકાતી હોય એ માંડવી, પાયલને તો નામી મજાનું ગણ થઈ ગયું, પણ હુકાતી હોય ને એ માંડવી બપોર સુધી ના હુકાય એટલા છાંટા હે. એટલે મારે મોટર ચાલુ જ છે, હેલું થઈ જાય પાણી. હાલો વાડીએથી આવતો રહ્યો કટકી પાયલે અને પાછો ગામમાં ગયો તો
હાલે માં માં આમ માં ભાખરી.
સાતમની તૈયારી હાલે જો,
હા, હું
રસોઈની શરૂઆત થઈ ગઈ છે.
આમાં હવારે જય શ્રી કૃષ્ણ બોલી ને.
આ બ્લોગ તો 3:30 વાગે ચાલુ છે.
રામ રામ બોલો, રામ રામ.
રામ રામ ભાઈ, રામ રામ.
હાલો,
ને રસોઈમાં જે બને છે ને એ બધું હું કાલના બ્લોગમાં આવી તો
હા, એ વારી નોખવા આમાં સમાવેશ નહીં થઈ શકે.
ભાઈ સામાન લઈ આવી કેટલો. આમાં શું
ગુણ
આમાં બે બેસન છે ને બે ચણા હની, આ મેંદા છે.
ચાર વેસન એ મેંદો હે.
આ સાતમનું આ લેવા ગયા ને થઈ ગયું, ઓહો એટલું. અમે કઈ રીતે તમે કોઈ દી લેવા નથી ગયા, બાપુ લઈ આવે દર ફેરે.
આટલું આટલું કઈ નથી એવું હે.
આજ તો કઈ નથી, આજ તો આજે ઘણી વસ્તુ ઓછી બનાવવાની હે. ઓછી નથી બનાવવાની પણ ઘરમાં હે બનાવવાનું તો ઘણું હે.
આ જોઈએ, આ જોઈએ.
હાલો શરૂઆત આપણે લાડવાથી કરી હે.
હા,
એમાં રાખો તાર નાસ્તો ભરવા તારું કહું.
હું બનાવ્યું એ હવે ઓલા બ્લોગમાં આવી, બીજા બ્લોગમાં. કા
હા, હું બનાવી ત્યાં સામાન બધો આવી ગયો હે.
ત્યાં લાડવા હારું ગર લેવા ગયો તો આ ઘર હે ને,
આ તો તૈયાર લઈ આવ્યા,
સાબુદાણા નથી આવ્યા.
અમે ઘર આ ખાઈ જો રાજભોગનો
આમ જો, આમ જો, તમે કહેતા હતા ને કઈ ભૂલી ગઈ, સાબુદાણા નથી.
બધું આવી ગયું જો હરખું.
આવી ગયા.
એ કે તમે ભૂલી જાય, જો ભૂલાણું કઈ એમ નહીં, ભૂલાણું કઈ તો પછી આ ઘર હે ને બહુ મસ્ત આવે.
મને તમે લખી લ્યો તે હું ભૂલી જાતી ના. હવે ડબલીનો કલર બદલી ગયો.
કડવું નથી આવતું, કડવું આવતું.
હમ
હેઠો ના કરજો ભાઈ, એમ ખાવો તો લઈ લે. એટલે સાતમની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
ચૂલો કદી ઠાર્યો? ગણપતિ બનાવો લોટના,
ચલો એ ગણપતિ તો આજે જ બનાવવાના હે.
એ
લોટના બનાવો ને એમાં રાખો.
ચૂલો તો રાંધણ છઠ મુહૂર્ત હશે ત્યાં ઠરી.
આજે થેપલા બનાવીએ ને તો ગરવાળા લોટના અસલ ગણપતિ બનાવે. એટલે અમારે છે ને એક તથ ઓછી છે, એટલે કાલ ગાય જો થઈ જાય તો કાલ કાંઈ રંધાશે ને આજ જેટલું બનીએ એટલે હું એકલો થોડું રાંધું અને મા બનાવે છે રોટલા. હાથા વઘારી લીધું તેથી ચૂલાની ઘઉંની કે ચૂલામાં કે કઈ રસોઈ ના બનાવી, એટલે આજના દીમાં જેટલું બનીએ ને સાંજ સુધી એ બનાવી દઉં.
છે ગાય પૂજતો હોય તે રસોઈ ના બનાવે.
મા બન ઘરનું કામ કરે છે, જો એ રોટલા ઘડાય છે ત્યાં.
હા, શું કરો માં?
મારે રોટલા ભરું જો, આપણા ભરી લીધા ને ભેણનો ઘડવો.
કેવાનો?
અજમા નાખી અને એમાં જરીક અજમાનું મીઠું નાખીને ઘડી. હું ગરમાં આપણી ભેં અજમાની પીંડીયું ખાતી નથી. આજે સવારે પાવડર નથી ખાધા ને તે જરીક દાંત અંબાણા હે, એટલે અજમા વાળો રોટલો કરીને દઈ દે, હાંજે તો રેડી થઈ જાય ને.
બપોરનો 1 વાગ્યો હે ને બપોરા કરી લીધા હે અને મારે અટાણે હે ને ખંભારીએ જવું હે. ખંભારીએ થોડુંક કામ હે. અમારે સ્કૂટી કાલની હે ને ખોટકાઈ ગઈ હે. મુકતા ભાઈ હોમ કમ્પ્લીટ પાવર આવે આમાં બધામાં ડિસ્પ્લેમાં જો એમાં પાવર આવે, પણ હે ને આ લીવર હે ને એ કાલનું ખરાબ થઈ ગયું. કાલ ભાઈ વાડીએ થઈ ઘેર પૂગ્યો ને, ઘેર પૂગી આવ્યો હતો કે રસ્તામાં જ નહોતો થયો ને
ઘેર પૂગી આવ્યો, ભાગ લેવા ગયા હું બેન, પછી દરવાજા ડેલા પડી ને.
ગામમાં ને પાછા આવ્યા તો થઈ ગયું. આમાં હે ને લગભગ થઈ જાય. અહીંયા મેગ્નેટ જેવું કંઈક આવે, અહીંયા ઇલેક્ટ્રિક કારીગર હેરી કરી દે હે કે લઈ આવજે ને થઈ જાય. નહીં થાય ને તો પછી ખંભારી લઈ જવું જો હે વાહન વાહનમાં ચડાવીને. એટલે એમ ખંભારી જવું છે, થોડુંક કામ છે. અને સ્કૂટી ના હોય એટલે અમારે હા હાથ ભાંગી પડે. છોકરા ટૂંકમાં ગામમાં સ્કૂટીથી હળિયું કાઢતા જ હોય, જે વસ્તુ ઘટે એ લઈ આવે. મોટરસાઇકલ હજી એટલી આવડતી નથી, બે માં શેકે ને બેનને થોડી થોડી આવડે, ભાઈને તો બિલકુલ નથી આવડતી, હાંકતો જ નથી. રોડ માથે વળી અમે ભેરા હોય તો કંઈક વળી હાંકે, બાકી હું માગતો જ નથી. એટલે હા સ્કૂટી વગેરે અમારે હા હાથ ભાંગી પડે. એટલે એવા હારું જવું છે. તો લીવર આમ ટૂંકમાં આમ ફેરવા રાખો ફેરા જ રાખે, બાકી એનો માપ અહીંયા સુધી જ જાય. એટલે એના હારું ખંભારી ધક્કો થાય. હાલો ખંભારી આવે ને એટલે આ ચોકમાં તો અહીંયા તો આવવું જ પડે અમારે. અહીંયા ગાડી રાખી. હવે સતીશભાઈ ને ખુશાલભાઈ ની દુકાન આમ છે, આ અહીંયા બેંક SBI ને સેન્ટ્રલ બેંક. મારે હે ને પલક હાટું બે જોડી લુગડા લેવી, એ લઈ લઈએ આમ. ભાઈ આપણે સ્કૂટી છે ને અહીંથી લઈ ગયા હતા સીવી બાઇકમાંથી, અને અહીંયા આપણે ઓલું લીવરનું જડીએ જે આપણે હતું ને એ આ મોડલ છે. થોડોક ફેરફાર છે લાઇટુમાં અને બાકી એ જ કંપની સેમ એ જ છે, જાજો કંઈ ફેર નથી. આ ફેર કર્યો હે. આ બધી ઈ બાઇક આપણે લીવરનું અહીંથી લેવાનું છે ભાઈ પાસે. આપણે છે ને ખાલી જો આ વસ્તુ લેવાની હતી, લીવર છે, લીવર બદલી જાય. અહીંયા આ છે ને એવું જ લીવર ટૂંકમાં અહીંથી આટલું બીજું પડી જાય, હાથે જ બદલી જાય. આપણે બદલાવવું હોય તો, પણ હું તો કારીગર છે એટલે એ બદલાવી લે આપણે.
એટલે ઘેર બદલી જાય. આ આટલી વસ્તુ લેવાની હતી ખાલી. સાંજના હે ને 9 વાગ્યા હે, 9, અને સવારને હે ને રસોઈ હાલે હે. થેપલા બને હટાણે હતા. હું હું બનાવ્યું હોય તો મને ખબર નથી.
રસોઈ બધી મેં બનાવી છે. અટાણ ઘડીક વાર થાકી રહેતી ને મારા માન કીધું ને તો ઘડીક વાર એમ કર.
ઓહો હો, હા,
થેપલા અટાણે બેને એમ તો બેને થેપલા તૈર્યા ને પૂડીએ તૈર્યું. મોડું તો થઈ ગયું અમને બધીને.
એક એક ઘાણવા કર્યા.
મોડું તો બધા કામને થઈ ગયું, જો કે વ્યારા ને પણ મેં કીધું આ
તો કેની બધી મેં બનાવી હે?
એ તા બગાવતી
હા, તાર લુગડા લઈ આવી કેવા હે?
અસલ મસ્ત.
મસ્ત હે ને? તો વાંધો નહીં.
જેમાં જોતા હતા એવા મેં જેવો ફોટો દેખાડ્યો તો એવા
ઓહો, વ્યારા મોડું તો થઈ ગયું, પણ ભલે થઈ ગયું, આ કામ તો એકલો થઈ ગયું ને, આ વળી
એવા જ આવ્યો ને?
મારે વાંચવાનું હતું એટલે નકર હું બધું કરી દે.
પાછું કાલ લેવું પડે.
ઓહો હો, હા. હું હે ને ઓલો સ્કૂટીનો લેવર લેવા ગયો હતો ને, એમાં ઓમ કઈ હે નહીં, જે આવું લેવર જ હોય બરાબર. અને આ ઓલો કાઢી અને આ ત્રણ પેન હોય ને એ મારી દેવાની હોય, આટલું જ હોય. પણ ઓની હે ને સ્પ્રિંગ હોય અંદર, એ તૂટી ગઈ એટલે આમ આખું ઘુમરા જ માર્યા રાખે. એટલે આપણે હે ને આ બદલાવાનું થાય. આમાં પછી હું બધું આવી જાય, ઓલી સ્વિચ જોઈએ, આ બધું આમાં આવી જાય. રિવર્સનો ગેર આમાં આવે, પછી ઓલા ગેર આવે 1 2 3, એ બધું આમાં આવી જાય. ઓલું આખું નીકળી જાય અને આ ફિટ થઈ જાય. એટલે આના સારું મારે ધક્કો થયો હતો. આપણે અહીંયા ફિટ કરતા આવડી જાય તો આમાં કંઈ હોય નહીં, નકર પછી અહીંયા લઈ જાય ત્યાં ખંભા. હા, તો આપણે અહીં થઈ જાય. ઇલેક્ટ્રિક મોટર બાંધતા હોય એને બધાને ખબર હોય ક્યાં કયો છેડો લાગે, નકર આપણે એવા કીધું હતું મને એ રીતે મારી લે તો હાલે. એટલે હવે હે ને એ કાલ કરી. હાલો, અમારે હવે કરવા છે વ્યારા. આજ આ તો આઈટમ વધી જાય ખાવામાં.
સાચી વાત છે.
આ તો ખુલ્લી છે.
હમ, આ તાર ખુલ્લી હે ટોપિયામાં.
હા, એ તો ટોપી ખુલી ગઈ.
હવે તમે બાપ દીકરા મંડો ખાવા એમને બેહી.
આજે હે ને આજે
અહીંયા રાખ.
જો આમ બારેથી કહી દેજો, ઓલા આટલા ડબરા ભરાઈ ગયા છે અને આ આટલા ભરાવાના છે.
બાપુને ભાઈને ફરાર છે.
આયા ને.
હા, અને આ હજી બધા
હમ.
કેમ કે આપણે હે ને વડામાં અને હે ને માં બે સોમવારિયા હે અને માં રસોઈ કરતા હતા ને તે વડામાં જગ્યાએ ડોસીમાં બોલાઈ ગયું.
ભરાવાના છે, એ રસોઈ કરે છે.
અમે હે ને વડામાં ને ડોસીમાં કહે.
ડોસી કઈ હું તો માં કીએ, પણ અમને બેને બોલાવવા હોય ને તો મને માં કીએ ને એમ કે ડોસી માં.
અમે ઝીણકા હતા ને તે દાદા એમ જ કહેતા ડોસી અને માં બે આવી જાય.
એટલે અમારે તને તને બાપ દીકરાને ખાવાની છે પાણીપુરી અને માને નાને બેન છે ફરાર.
લે ના, ફરાળની ખીચડી ખાય.
પણ એ તો ફરારી ને મથલતા
સાબુદાણાની ખીચડી.
સાબુદાણાની ખીચડી
ભાઈ બધું અહીં રાખવાનું એટલે અહીં બધા
અને ખંભારી ગયો ને પાણીપુરી ન લઈ આવે એવું બને જ નહીં ને. બેન બેન ને એ જ હોય, એક કા ડેરી મિલ્ક અને કા પાણીપુરી, બેમાંથી એક વસ્તુ આવવી જોઈએ નહીં.
પાણી. હા, હાલો હવે
ભરો ભરો મારા હાટુ ભરો, એકલે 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 ના ખવાય એમ કઈ.
ભરવાનું
લે હાલો ભરો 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 ભરો.
આખણું ખાવાનું.
હે, તું ધોરણ નહીં.
હાલો, હવે અમે ને વ્યારા કરી લઈ કે હે.
એમની બાપુ હે ભાઈ.
જો વ્યારા કરી લીધા હે અને હવે બસ હુવાટાણો હે, હુવાનો હે હવે. અને આજ બાપુ ખંભાળી ગયા હતા.
હું આ જરીક લસણ
આપણે હે ને સ્કૂટીમાં જે લીવર મારવાનું હોય ને એ હે ને ખરાબ થઈ ગયું હતું. આમ લીવર આમ મરાય પણ આગળ ના જાય ગાડી. એટલે બાપુ આજ ગયા હતા, લીવર લઈ આવ્યા નવું, બે સાઈડનું સ્ટેરિંગ લઈ આવ્યા. એટલે હવે કાલ ફિટ કરીએ, જોઈએ હવે થાય કે ચાલો નથી, કદાચ તો થઈ જાય, વાંધો નહીં આવે. કેમ થઈ ગયું, હું ભાઈ ગામમાં ભાગ લઈને આવ્યા હતા ને તો ક્યાંય વચમાં નહીં પણ અહીંયા ડેલે પડી ગયો ને તો થઈ ગયું હતું, એટલે વાંધો નહોતો આવ્યો. હવે જોઈ કાલ ફિટ થાય કે ના. હલો, તો હવે કાલ જોઈ શું થાય. અને આજનો વિડીયો અહીં સુધી, આજનો વિડીયો અહીંયા પૂરો કરી. મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. કહી દે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.